Rajkot જિલ્લામાં કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના પીડિતોને ન્યાય આપવા માટે આ આવેદનપત્ર છે તે આપવામાં આવ્યું છે. ત્યારે પોલીસ કમિશનર કચેરી ખાતે પત્ર અપાયો હતો. આ ઉપરાંત પોલીસ કમિશનર વિરુદ્ધ હાય હાય સહિતના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે કોંગ્રેસ દ્વારા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા પાંચ દિવસ કાર્યક્રમ યોજવામાં આવશે, જેના ભાગરૂપે પોલીસ કમિશનર કચેરી ખાતે જઈને કમિશનરને આવેદનપત્ર છે તે પાઠવવામાં આવ્યું હતું.
મનીષા વાળા, Rajkot શહેર મહિલા કોંગ્રેસ દ્વારા જે અગ્નિકાંડમાં જે ચોવીસ બાળકોએ જે પોતાનો જીવ ગુમાવ્યો તેમના આજે એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છે, ત્યારે કે Rajkot શહેર મહિલા કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ કરવા અને જે નિર્ભર તંત્ર ભાજપના ઈશારે જે નાચે છે એમને કહેવા અમે માંગીએ છીએ કે જ્યારે એક વર્ષ પૂર્ણ થવા આવ્યું તો છતાં શું ચોવીસ ચોવીસ જે બાળકોએ જીવ ગુમાવ્યો તો એમની પાછળનું જવાબદાર કોણ? જે બાળકો ગયા છે કે જે લોકો ગયા છે કે જે એમાં નોકરી કરતા હતા ગયા છે, જે નાના માણસો છે એ ગયા છે, તો આજે એમના પરિવારને પોતાને ખોટ છે, પણ તંત્રને કે ભાજપ સરકારને ક્યાંય પણ ખોટ નથી. તો આજે એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છતાં એમને ન્યાય કેમ નહીં, એમની સાથે કેમ અન્યાય? કહેવાનો અર્થ એટલો કે આની પાછળ કોઈ ભાજપના નેતાઓ છે, શું સાગઠિયાને આગળ કરવાથી અને સાગઠિયાને આગળ હોળીનું નાળિયેર કરવાથી શું બધું પૂરું થઈ જાય છે? તો આવા લોકોને પકડી એમના નામ ખોલી અને કમિશનર સાહેબ, પોલીસ કમિશનર સાહેબે પણ એમની ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. પણ ભાજપના ઈશારે ક્યાંક નાચતા હોય, પણ આ તો એના જેવું છે કે તમે છોડી દેશો, ભાજપ છોડશે પણ કુદરત નહીં છોડે. એ લોકો તો ચોવીસનો જીવ જે ગયો છે એમનો તો જવાબ કુદરત લેવાનો જ છે. પણ કહેવાનો તમારા કોંગ્રેસ દ્વારા એટલી માંગ છે કે ચાર જણા આજે એક વર્ષમાં જો છોડી દીધા છે જામીન ઉપર, તો આવા લોકો છૂટવા શું કામે જોઈએ? જો આવા જ કાંડો, કારણ કે તંત્ર અને ભાજપની બેદરકારીના કારણે જો આવા કાંડો બનતા રહેશે તો ભોગ તો પબ્લિક જ બને છે. તો આવા ઉપર